જય માતાજી મિત્રો, ગાજણા મહીસાગર નદી કિનારે અમે આવ્યા છે મિત્રો થોડાક પાણી જોવા. એટલે અમે તમને મહીસાગર નદીનું જે પૂર આવ્યું છે અને પાણી વધારે આવ્યું છે મિત્રો બતાવીશું અમે, કે તમે જોઈ શકો છો કે આ કેટલું પાણી મહીસાગર બે કોઠે થઈ ગઈ છે અને સામેની બાજુ ચોકારી પાવડા જે કે અને મહમ્મદપુરાના ભાઠા વિસ્તાર એ બધે પાણી અંદર ઘૂસી ગયું છે મિત્રો. એટલે એટલે વધારે તો કંઈ નહીં, પણ તમે જોઈ શકો છો કે સામે ભાઠામાં પણ પાણી હવે ઘૂસી ગયું છે અત્યારે. અને આ બાજુ જુઓ તો સામેના કોઠે ચોકારી ફતેપુરા પાવડા જે કે ને એ બાજુ પણ પાણી અંદર ઘૂસી ગયું છે અને બહુ વહેણ વધી ગયું છે અત્યારે મિત્રો. એટલે હજુ જોતા એવું લાગે છે કે સાંજના ચાર પાંચ વાગે પાણીનો વધારો થશે, કારણ કે દર કલાકે પાણી અંદર વધારે જાય છે, એટલે કે જે પાણીનું લેવલ વધી ગયું એટલે દર કલાકે ખબર પડે છે કેટલું વધ્યું છે આમ. એટલે મિત્રો આપણે નદી કિનારા વિસ્તારમાં જે તે કોઈ લોકો પશુપાલન પશુ ચારતા હોય કે કોઈ ખેતી કરતા હોય મિત્રોને સાવચેતી રાખીને કે પાણીનો વધારો થતો જાય છે એટલે આપણે ઉપરવાસમાં જતું રહેવું, જેમ બને આમ રહેણાંક વિસ્તારમાં જતા રહેવું. અત્યારે પાણીની મહીસાગર નદીમાં બહુ ગંભીર સ્થિતિ છે કે કલાકે કલાકે પાણી વધતું જાય છે, એટલે સાવચેતી રાખજો જેથી કરીને કોઈ જાનહાનિ આપણે મુશ્કેલીમાં ના મુકાય. જય માતાજી, જય મહાકાલ. Nareshsinh padhiyar, હું ગાજણાથી અત્યારે લાઈવ થયો છું.